સરદાર સરોવર નર્મદા ડેમમાંથી નર્મદા નદીમાં વિપુલ પ્રમાણમાં પાણી છોડવામાં આવતા નર્મદા નદીમાં પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે ત્યારે ભરૂચ નજીક નર્મદા નદીનું જળસ્તર ભયજનક સપાટીને સ્પર્શતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે તેવામાં અંકલેશ્વરના છાપરા કાસિયા બોરભાટા ગામના ખેડૂતોએ ખેતરની ઉપજો તોડી લેવાની શરૂઆત કરી છે ખેડૂતોએ પોતપોતાના ખેતરોમાં પાક બચાવવા જહેમત ઉઠાવી છે અને મુખ્ય માર્ગ ઉપર પાક એકઠો કર્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પૂરના દાછેલા ખેડૂતોએ આ વર્ષે સમય સૂચકતા વાપરી પોતાનો પાક બચાવવા પ્રયાસ કર્યા છે સરદાર સરોવર ડેમ ગુજરાતની દિવાદોરી સમાન ગણવામાં આવે છે પણ પરંતુ હાલની અંદર જે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે ને પાણીની આવક થઈ છે જેની અંદર જે નર્મદા સરોવર ડેમમાંથી ચાર લાખ ક્યુસેકથી પણ વધારે પાણી ડાઉનસ્ટ્રીમ એટલે કે નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે હાલની જો વાત કરીએ તો હાલમાં જે નર્મદા નદી છે જે ચોવીસ ફૂટે વહી રહી છે આવનારા સમયની અંદર જે એક વાગે કે બે વાગે પછી ભરતીનો સમય આવે છે ત્યારે છવ્વીસ ફૂટ સુધી જઈ શકે તેવી શક્યતા વર્તાઈ રહી છે જો હજુ પણ વધારે પાણીની આવક થાય તો ખેતરા માં પાણી ઘુસી જવા પામે તેવી રીતે પરિસ્થિતિ છે હાલમાં આપણે છાપરા પાસે અંકલેશ્વર તાલુકાના છાપરા ગામ પાસે છે જ્યાં જે નદીના પાણી છે તે ખેતરમાં પ્રવેશી ચૂક્યા છે એક તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તાલુકામાં અને એક તરફ જે વરસાદી પાણી છે તે લોકોના ખેતરોમાં ઘૂસી રહ્યા છે હાલની અંદર જે વાવેતર કરેલું હતું જે શાકભાજી હતું તેની ઉપર મોટી અસર જોવા પડી મળી રહી છે જેમ કે જે આ જે મુખ્ય શાકભાજી છે જેમ કે કારેલા જે દૂધી છે તે સહિતના શાકભાજીઓ અહીંના ખેડૂતો આવતા હોય છે તેની ઉપર અસર જોવા મળી રહી છે આપણે આપની સાથે

લોકો ને મુશ્કેલી નો સામનો કરવો પડી રહ્યો છે ખેડૂતોને મુશ્કેલી નો સામનો કરવો પડશે આવનારા સમય ની અંદર જો વધુ પડતું પાણી છોડવામાં આવશે તો આ ખેતરો પણ જળબંબાકાત થઈ જાય તો નવાય માલ અને ગુજરાત સાથે